Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ દિવસોમાં બોલિવૂડ અભિનેતા અજય દેવગન તેની આગામી ફિલ્મ સિંઘમ થ્રીના શૂટિંગમાં વ્યસ્ત છે. ચાહકો પણ ફિલ્મની રિલીઝની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દરમિયાન અભિનેતા વિશે મોટા સમાચાર આવી રહ્યા છે કે અજયનો ફિલ્મના સેટ પર અકસ્માત થયો છે. જ્યાં દોસ્તો, ફેન્સ અભિનેતા માટે ચિંતિત છે અને તેમના ઝડપી સ્વસ્થ થવાની પ્રાર્થના પણ કરી હતી. મીડિયા રિપોર્ટનું માનીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે અજય દેવગન સિંઘમ થ્રીના શૂટિંગ સેટ પર ઇજાગ્રસ્ત થયો છે અને તેની આંખમાં ઈજા થઈ છે. જ્યાં દોસ્તો, સૂત્રોનું માનીએ તો અજયની આંખમાં ઈજાના કારણે ફિલ્મનું શૂટિંગ રદ કરવામાં આવ્યું હોવાનું કહેવાય છે. એટલું જ નહીં, પરંતુ રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે જ્યારે ફિલ્મનું શૂટિંગ શરૂ કરવામાં આવશે ત્યારે તેની શરૂઆત હૈદરાબાદથી થઈ શકે છે. જ્યાં દોસ્તો, કારણ કે ફિલ્મના શૂટિંગ માટે આ તારીખો પહેલાંથી જ નક્કી કરવામાં આવી છે. જોકે હવે જે શેડ્યુલ કેન્સલ કરવામાં આવ્યું છે તે બે હજાર ચોવીસના હૈદરાબાદ શેડ્યુલના શૂટિંગ પછી પૂર્ણ થશે. સૂત્રોએ માહિતી આપી છે કે રોહિત શેટ્ટીએ અજય વગર શૂટિંગ શરૂ થઈ શકે તેમ નથી. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.